સાહેબને સ્પષ્ટ ભાષામાં કહી દો, મોરબીના જિલ્લા પ્રમુખ તરીકે, જવાબદાર વ્યક્તિ તરીકે હું એમને કહું છું કે ભાઈ, અમારા મોરબી શહેરના પ્રશ્નને લઈ અને અમારે રજૂઆત કરવાની છે, ત્યારે આ કલેક્ટર અને આ કમિશનર એ ભાજપના માણસો હારે બેસી અને જો મિટિંગો કરતા હોય તો અમારેથી શું કમિશનર બીએ હે? અમે પ્રજાના પ્રશ્ન લઈને આવ્યા છીએ. એટલે કમિશનરને તમે કહો કે ભાઈ, તમે અમારી વાત સાંભળે, બાકી આ ભાજપ આઈને બેસી અને તમે ઈલું ઈલું કરવાનું બંધ કરો. અમે પ્રજાના પ્રશ્ન લઈને આવ્યા છે, કેમ અમને બોલાવતા નથી ભાઈ?
મોરબીમાં લલિત કગથરાએ પાછળથી ખેલ પાડી દીધો છે, એટલે kantiamrutiya Gandhinagar પહોંચી ગયા છે. રાજીનામાની ચેલેન્જને સ્વીકારવા અને રાજીનામું આપવા જો gopal italia આપે છે તો. અને મોરબીમાં મહાનગરપાલિકાનો કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન સાથે ઘેરાવો કરવામાં આવ્યો છે. લલિત કગથરાએ મોરબીમાં પાછળથી ખેલ પાડ્યો. kantiamrutiya Gandhinagar છે અને લલિત કગથરાએ હવે મોરબીને ઊંચું કર્યું છે, એટલે તેઓ મોરબી મહાનગરપાલિકાએ પહોંચી ગયા છે અને સાથે સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ઘણા મુદ્દાઓને લઈને તેઓ વિરોધ પ્રદર્શન કરવા પહોંચી ગયા છે. સ્ક્રીન પર આપ જે દ્રશ્યો છે નિહાળી રહ્યા છો કે ઘણા ખરા સમર્થકો છે, નેતાઓ છે, ત્યાં ઘણા ખરા જે પોલીસ છે, પોલીસ અધિકારીઓ છે, પીએસઆઈ છે, પીઆઈ છે, ડીવાયએસપી સુધીનો કાફલો એ વિરોધ પ્રદર્શનને રોકવાના પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ તે મહાનગરપાલિકાના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા છે. દરવાજા કૂદી કૂદીને પણ હવે કોંગ્રેસના જે લોકો છે, સમર્થકો છે, તે ઘેરાવ પ્રદર્શન કરી રહ્યા છે. ઘેરાવો કરવામાં આવ્યો છે મહાનગરપાલિકાનો. હવે ઘણા ખરા મુદ્દાઓને લઈને લલિત કગથરા મેદાને આવ્યા. લલિત કગથરા એવું કહ્યું કે ત્રીસ વર્ષથી સરકાર છે, ત્રીસ વર્ષથી શાસન કરી રહી છે, કેટલું કામ કર્યું મોરબીમાં એ બતાવે kantiamrutiya, પછી વાત કરે રાજીનામાની. જનતાને વિશ્વાસમાં રાખીને, બાનમાં રાખીને તેમને ધારાસભ્ય બનાવ્યા અને હવે તેઓ ધારાસભ્ય તરીકેની ફરજો નિભાવતા નથી અને ચેલેન્જ અને ચેલેન્જની રાજનીતિ કરી રહ્યા છે. આ સાથે ઘણા ખરા સવાલો જે છે તે ઉઠાવવામાં આવી રહ્યા છે. લોકો એમ પણ કહી રહ્યા છે કે ભાજપના નેતાઓ સાથે બેઠક કરતા મ્યુનિસિપલ કમિશનર અને અમે રજૂઆત કરવા જઈએ તો અમારી રજૂઆત સાંભળતા નથી અને ત્યાં ભાજપના નેતાઓ સાથે તેઓ બેઠકો કરી રહ્યા છે, તો શું સમજવું કે કોંગ્રેસથી મ્યુનિસિપલ કમિશનર ડરે છે કે શું? એવા ઘણા બધા સવાલો કરવામાં આવ્યા છે. એક બાદ એક પ્રશ્નોના આખા રજૂઆતના લેટર બનાવવામાં આવ્યા છે કે આ મુદ્દાઓને લઈને હજી સુધી મોરબીમાં કામ થયું નથી, તો મોરબીની જનતાને હેરાન પરેશાન કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીના લોકો કરી રહ્યા છે, પરંતુ વિકાસ નથી કરતા. એને લઈને લલિત કગથરાએ વિરોધ પ્રદર્શન કર્યું છે. મોરબીમાં પાછળથી ખેલ લલિત કગથરાએ પાડ્યો છે. kantiamrutiya ધારાસભ્ય છે તે હાજર નથી, તે ગાંધીનગર પહોંચી ગયા છે. એ પણ ગાંધીનગર પહોંચશે, અડધો કલાક ગાંધીનગર વિરામ લેશે, ત્યાં રાહ જોશે કે ગોપાલ આવે છે કે નથી આવતા. ગોપાલભાઈ નથી આવતા તો અડધો કલાક રાહ જોઈને પાછા તેઓ મોરબી જવા માટે રવાના થશે. એટલે કે હવે kantiamrutiyaની પરેશાનીઓમાં વધારો થઈ રહ્યો છે. એક બાજુ મોરબીમાં મહાનગરપાલિકાનો ઘેરાવો થઈ રહ્યો છે, એક બાજુ kantiamrutiya અહીંયા છે. એટલે kantiamrutiya હવે અસમંજસમાં મુકાયા છે કે આપ સાથે લડવું કે પછી કોંગ્રેસ સાથે લડવું, કારણ કે અત્યાર સુધી એવું હતું કે ટાઢા પાણીએ ખસ બધા કાઢતા હતા, પરંતુ હવે આ લલિત કગથરા કરી રહ્યા છે, એકદમ શાંત થઈને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. બે દિવસ પહેલા એમણે એવું કહ્યું હતું કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના નેતાને એમને કહ્યું અને આમ આદમી પાર્ટીના નેતાએ, બંને નેતાને એમને એવું કહ્યું કે ભાઈ તમે વિકાસના કામ કરો. સાથે મોરબીના જે ધારાસભ્ય છે કાંતિભાઈ, એમણે તો એવું પણ કહ્યું લલિત કગથરાએ કે તમારી જેટલી ફાંદ છે એના કરતા પણ વધારે તમને મત આપ્યા છે જનતાએ, તો પછી તમે આવા પ્રકારના કામ કેમ કરો છો? એટલે લોકોને એમ હતું કે ભાઈ ખાલી આ તો એક નિવેદન છે લલિત કગથરાનું, લલિત કગથરા કાંઈ કરશે નહીં. પરંતુ જેવું ગાંધીનગર કાંતિભાઈનું જવું અને લલિત કગથરાનું વિરોધ પ્રદર્શન કરવું, તમે જુઓ કેટલા બધા લોકો સાથે, કેટલા સમર્થકો સાથે તેઓ મોરબી મહાનગરપાલિકાને ઘેરીને બેઠા છે. ટસના મસ થવા તૈયાર નથી, ત્યાંથી હલવા તૈયાર નથી અને હવે ક્યાંક ને ક્યાંક તેઓ કમિશનરને પણ બાનમાં લે તેવી સંભાવનાઓ લાગી રહી છે. લોકો એક બાદ એક કહી રહ્યા છે કે ભાઈ શું કરી રહ્યા છે લોકો, ત્રીસ વર્ષની સત્તા આપ્યા પછી જો આ પ્રકારના દ્રશ્યો જોવા મળતા હોય તો પછી આખરે ફરિયાદ કોને કરવી? સાથે તમને એ પણ કહી દઈએ, નવા અપડેટ્સ આવી રહ્યા છે. કોંગ્રેસ આગેવાન રોડ ઉપર સૂઈને વિરોધ પ્રદર્શન કરી રહ્યો છે. Live twenty four news screen પર આપ જોઈ રહ્યા છો કે રસ્તા પર સૂઈ જવામાં આવ્યું છે અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. આટલું જ નહીં, કોંગ્રેસના અંદાજે પચીસ આગેવાનો મ્યુનિસિપલ કમિશનરની રજૂઆત કરવા અંદર પ્રવેશી ચૂક્યા છે. કમિશનર એમની વાત સાંભળે છે કે નહીં એ પણ એક સવાલ છે. અને એક બાદ એક સમાચારો સામે આવી રહ્યા છે. લલિત કગથરાએ મ્યુનિસિપલ કમિશનરમાં વાતચીત કરવા બહાર તેમના નેતાઓએ, કોંગ્રેસના નેતાઓએ માંગ કરી અને જો કોંગ્રેસના નેતાઓને અંદર જવા નહીં દેવામાં આવે તો લલિત કગથરાએ અધિકારીને ફોન કરીને પણ સમજાવે એવા પણ સમાચાર સામે આવ્યા. હાય હાયના નારા સાથે કોંગ્રેસે ઘેરાવ પ્રદર્શન કર્યો છે. ભાજપ હાય હાય સાથેના નારા સાથે ઘેરાવ પ્રદર્શન છે તે કરવામાં આવ્યો છે. હવે ક્યાંક ને ક્યાંક લલિત કગથરાને રોકવામાં આવ્યા છે. કોંગ્રેસ આગેવાનને રોકવા ચુસ્ત પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો છે. પોલીસે અટકાયત પણ કરી છે. સ્ક્રીન પર તમે તમામ દ્રશ્યો જોઈ રહ્યા છો. હવે શું થશે મોરબીમાં, કારણ કે ધારાસભ્ય તો છે નહીં, કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યો છે. હવે આખરે આ મોરબીની જંગ ક્યાં પહોંચશે અને શું વિકાસના કાર્યો થશે કે પછી લડા લડ લડાકૂટમાં જ આ જે મુદ્દો છે સમાપ્ત થશે? આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો હમણાં સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.